નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલી એસપીજી ગ્રુપ દ્વારા આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે. સાવલી શ્રી સરદાર પટેલ સેવાદળ દ્વારા મધ્યપ્રદેશના ઉજ્જૈનના માકડોનમાં Gujarat ના પનોતા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ખંડિત કર્યાની બનેલી ઘટનાને સખત શબ્દોમાં વખોડી અને ઘટનાના ફરાર આરોપીને ઝડપે તેઓ વિરુદ્ધ દેશદ્રોહનો ગુનો દાખલ કરવાની માંગની સાથે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું. મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલા ઉજ્જૈનના માકડોલમાં 25મી જાન્યુઆરીએ અસામાજિક તત્વો દ્વારા Gujarat રાજ્યના પનોતા અને દેશના ગૌરવસમા રાષ્ટ્રીય નેતા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને તોડફોડ કરી અને ખંડિત કરાઈ હતી. આ ઘટનાને સમગ્ર Gujarat રાજ્ય અને દેશપ્રેમીઓ સહિત સાવલી એસપીજી ગ્રુપ દ્વારા સખત શબ્દોમાં વખોડી અને જય સરદારના સૂત્રોચ્ચારની સાથે આજે સરદાર પટેલ સેવાદળના પ્રમુખ વિમલભાઈ પટેલ સહિત સાવલીનગર અને તાલુકાના પટેલ સમાજના અગ્રણીઓ અને સરદાર પ્રેમીઓ દ્વારા સાવલી સેવા સદન પહોંચી મામલતદારને ઉજ્જૈનની ઘટનાના ફરાર આરોપીને વહેલી તકે ઝડપી લે અને તેમના વિરુદ્ધ દેશદ્રોહનો ગુનો નોંધી ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી સખત સજાની મધ્યપ્રદેશ સરકાર પાસે માંગ કરવાની સાથે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું.
મધ્યપ્રદેશમાં 25/1ના રોજ ઉજ્જૈન ખાતે માકનોડ ખાતે રાષ્ટ્રીય આપણા સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ ખંડિત કરીને સળગાવી દેવાનો જે પ્રયત્ન કરવામાં એ ઈસમોને ધરપકડ નહીં પણ રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ કરી એવી અમારી સાવલી તાલુકાના પાટીદાર યુવાનોની માગણી છે. ભારત માતા કી જય, વંદે માતરમ.